Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લાંબા વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. બગદાણા તેમજ મોણપર સહિતના ગામડામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ભારે બફારા બાદ વરસાદનું આગમન થતાં રસ્તા પર પણ પાણી જોવા મળ્યા હતા. સવારથી જ આ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ હતું અને અસહ્ય ગરમી હોવાથી વરસાદનું આગમન થયું હતું. જોકે અંદાજે 15થી 20 દિવસ વીતી ગયા હતા અને વરસાદ ન આવતા ખેડૂત ચિંતિત હતા, પરંતુ ફરી એકવાર વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. ખેતરમાં ઉભેલા પાકને ખાસ વરસાદની જરૂર હતી અને સમયસર વરસાદનું આગમન થતાં જગતનો તાત ખુશહાલ જોવા મળી રહ્યો છે. બગદાણા તેમજ મોણપર તેમજ અન્ય ગામડામાં પણ વરસાદ વરસી રહ્યો છે. મગફળી અને કપાસ તથા બાજરી સહિતના પાકોને આ વરસાદ ફાયદાકારક સાબિત થશે. આ વિસ્તારના ખેડૂત વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે બપોર થતાની સાથે જ વરસાદની એન્ટ્રી થતા સ્થાનિક તેમજ ખેડૂતો ખુશહાલ જોવા મળી રહ્યા છે. અબ્બાસ રવજાણી સાથે bureau report, today Gujarati news.